આપણે હળદર અને ખારો બધો હારે નાખ્યું હોય ને તો લાલ થઈ જાય આપણા dhokla. એટલે હળદર અને ખારો હારે નહીં નાખવાનો. 5-7 મિનિટ થઈ ગઈ છે. મીઠો લીમડો લીધો છે, રાઈ લીધું છે, રાઈ, મીઠો લીમડો અને ફેનિલને બહુ dhokla ભાવે છે એટલે આપણે ફેનિલભાઈને dhokla સખાડી દેવું. તમારે dhokla ખાવા બી ગયા તૈયાર? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત આપણે આજે રેસીપીનો બ્લોગ બનાવવાનો છે. રેસીપીમાં બનાવવાનો છે ખાટિયા dhokla, આથાવાળા dhokla બનાવવાના છે. આપણે મસ્ત ખાટી છાશ અને આથો નાખીને dhokla બનાવવાના છે. હવે કેવા બને કેવા નહીં આપણે પેલા રેસીપી સ્ટાર્ટ તો કરી દઈએ એમ, કારણ કે જો જેવો આથો આવે એવા dhokla બને. મારી હાથે પહેલાં બહુ મસ્ત બનતા હતા dhokla, હું બનાવતી જ તે અવારનવાર બનાવું જ છું અને બને છે હાર. પણ આજે આપણે આથો નાખીને તમને બતાવું કે dhokla કેવા બને એમ. તો જો બ્લોગ સ્ટાર્ટ આપણે રસોડામાંથી જ કર્યો છે. તો મસ્ત આપણે લોટ લઈ લીધો છે જાડો. આમાં નાખી છે ચણાની દાળ, મગની દાળ અને ચોખા, ત્રણેય વસ્તુ લઈને આપણે જાડો લોટ દળી લીધો છે. અને આમાં મેં ગરમ પાણી કરી નાખ્યું છે થોડુંક, આપણે હતપ જેટલું ગરમ પાણી કરવાનું. અને આમાં લીધી ખાટી છાશ. દહીં હોય તો પણ ચાલે, દહીં હોય તોય થાય, પણ દહીં નથી, આપણે છાશ છે 2 દિવસની છે એટલે ખાટી તો હશે જ તે, એટલે મસ્ત ખાટા ખાટા બનશે. તો હું બતાવું કઈ રીતના મેં બનાવી એમ. તો આપણે લોટ સાળી લેવાનો, લોટ સાળવાનો છે મારે. તો મસ્ત પેલા બધે સાળી લો. આ તપેલીમાં આપણે આથો નાખી દેવાનો છે. તો મસ્ત લોટ સાળી લીધો છે મેં. આ રીતના લોટ સાળીને કરીને તો આપણે બહુ ગોળિયું ગોળિયું ન પડે, એટલે લોટ સાળીને જ લેવાનો. કોઈ બી વસ્તુ આપણે લોટમાંથી બનાવતા હોય ને, ગમે એ ભજીયા છે, ગાંઠિયા છે, ગમે એનો લોટ સાળીને જ બને, કારણ કે આપણે જો રોટલી બનાવીને તો એ લોટ સાળતા હોય. તો આ રીતના લોટ બધા સાળી લીધો છે મેં. લોટને અહીં મૂકી દઈશું. તપેલી લોટ આપણે નાખવાનો છે તપેલીમાં. મસ્ત બધો લોટ તપેલીમાં નાખી દઈએ આપણે. તો જો મસ્ત આપણે લોટ સાળીને તૈયાર કરી નાખ્યો છે. લોટ સાળી લીધો છે. હવે આપણે એમાં નિમક નાખી દઈશું. મસ્ત નિમક નાખવાનું છે, મીઠું જે તમે કહેતા હોય સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવું. અને મસાલામાંથી આપણે લેવાનું છે હળદર. મસ્ત હળદર લઈ લીધી છે, હળદર નાખી દઉં. કારણ કે નિમક અને હળદર છે ને આથામાં જ નાખી દેવાની. જાણે આપણે આથો નાખતા હોય ને ત્યારે જ નાખી દેવાની, કારણ કે આથામાં નાખી દઈએ ને તો નિમક એ મસ્ત ગળી જાય અને હળદર છે ને એ તે મસ્ત મિક્સ થઈ જાય. અને જો આપણે હળદર અને ખારો બધો હારે નાખ્યું હોય ને તો લાલ થઈ જાય આપણા dhokla. એટલે હળદર અને ખારો હારે નહીં નાખવાનો, ખારો આપણે બાફતી વખતે નાખશું. તમને આગળ આગળ હું બતાવીને. અત્યારે આપણે જો હળદર અને મીઠું નાખીને મસ્ત આથો નાખી દઈએ. જો ખાટી છાશ બધી લઈ લીધી છે મેં, કારણ કે અમારા ઘરમાં છે ને બધા ખાટો ખાય છે. તમે સ્વાદ પ્રમાણે બનાવી શકો. મોળું ખાતા હોય તો આપણે એટલી બધી છાશ ખાટી નહીં નાખવાની. તો મસ્ત હલાવી નાખો. આપણે ગરમ પાણી લીધું છે.
તો ગરમ પાણી નાખી દીધું. આ રીતના મસ્ત મિક્સ કરી નાખવાનું. ફૂલ હલાવવાનું, એકદમ સરસથી હલાવીને આપણે આથો નાખીએ ને તો મસ્ત થાય. આ રીતના આપણે હલાવી નાખ્યું છે, એટલું ઘાટું રાખ્યું મસ્ત. કઈ નહીં, આથો આપણું જો નાખવાનું તૈયાર થઈ ગયું છે, બેટર તૈયાર કરી લીધું છે. આપણે ઢાંકી અને રેસ્ટમાં મૂકી દેવું 2 થી 3 કલાક, 4 કલાક જે આપણે આથો આવશે એ પ્રમાણે ઢાંકીને મૂકી દઈએ. આથો આવશે ત્યારે હું તમને બતાવી કઈ રીતના આથો આવ્યો છે. અત્યારે આપણે મૂકી દઈએ ઢાંકીને. સારું, જો આપણે મસ્ત આથો નાખ્યો તો જોઈએ આથો આવ્યો કે નહીં, એમ ખોલીને જોવું. જો નહીં આવ્યો હોય તોય આપણા ભાગ અને આવ્યો હોય તોય આપણા ભાગ, તો આપણે જોઈ લઈએ. આથો તો મસ્ત આવી જજો. જો આ રીતના ક્યાંક આથો આપણો આવ્યો છે ને એમાં જો આ બધી સામગ્રી નાખવાની લઈ લીધી છે મેં. લસણ તો આપણે ફોલી લીધું છે, લસણ, મરસા, 2 મરસી છે, આદુ છે અને આખું જીરું, અને આ છે આપણે ખારો, કારણ કે આમાં જો હળદર અને મીઠું તો આપણે નાખી દીધું હતું. તો મસ્ત જો આપણે હું હલાવી નાખું. જો મસ્ત આથો તો આપણે આવી ગયો છે, સરસ થઈ ગયો ને. કઈ નહીં, આ બધું આપણે પીસી નાખીએ હવે, કારણ કે લસણ છે ને અમારા ઘરમાં બધાને ભાવે એટલે લસણ થોડુંક વધારે નાખવાનું છે. તો લસણ આપણે મિક્સરના ડબ્બામાં લઈ લેવું, બધું એકમાં કરીને પીસી નાખો ને તોય હાલે. તો મસ્ત લસણ લઈ લીધું આપણે. હવે નાખી દઉં લીલા મરચાં. તમારી રીતના જે તમે તીખું મોળું ખાતા હોય ને એ રીતના નાખવાના મરચાં. 2 મરચી હોત નાખું, કારણ તીખું થોડુંક ભાવે બધાને, એટલે 2 મરચી નાખું અને 3 નાખું છું મોટા મરચાં. આ રીતના મરચાં લઈ લીધા અને પછી નાખી દઉં આદુ. આદુ તો થોડુંક જ નાખવાનું સ્વાદ પૂરતી, અને તમારે જો વધારે ખાતા હોય તો વધારે નાખો, હું તો સ્વાદ પૂરતી નાખું કારણ કે આદુ અમારે ઓછું ખાય. આદુ થોડુંક કડક છે.
મમ્મી બનાવો છો?
મારે અત્યંતાબેન પૂછે કે હું બનાવો, તો આજ બનાવવાના છે ઢોકળા. ભાવે તને? આપણે તો ઢોકળાની ફૂલ રેસીપી બનાવી છે.
હા, મને બહુ ભાવે.
જો તો મસ્ત આપણે લઈ લીધું છે, આમાં બધી વસ્તુ લઈ લીધી. હવે આપણે એને પીસી નાખશું. જો મિક્સર જારમાં ભરી લીધી છે, હવે આપણે મસ્ત પીસી નાખશું. મિક્સરે લઈ લીધું છે અહીંયા. મસ્ત પીસાઈ ગયું. હવે આપણે નાખી દેવું આમાં. મસ્ત મિક્સ કરી નાખશું. ખારો મોળો શાકો તો હે ને કેવો છે એમ, કારણ કે નિમક મેં નાખ્યો તો પલાળતી વખતે.
ઈ તો ન્યા સુધી દિવાલ છે.
ના ના, માપે જ છે રેડી. હવે નાખી દેવું ધાણા.
તો મસ્ત ધાણા નાખી દીધા. હવે નાખી દેવું ખારો. ખારો નાખીને એકદમથી મસ્ત હલાવી નાખવાનું, કારણ કે ખારો એકદમ ગળી જાય, ખાંગડા ખાંગડા ન રહે. અને મસ્ત હલાવી નાખીએ ને એટલે સરસ આથો આખો થઈ જાય, આમ મસ્ત ફૂલી જાય હમણાં. તો સારું, હાલો આપણે પાણી મૂકી દઈએ, બાફવાની તૈયારી કરી નાખીએ. સારું, તો મસ્ત આપણે પાણી મૂકી દીધું છે. હવે પાણી મૂકીને ઉકાળવાનું છે, કારણ કે આથાનો પ્રોબ્લેમ હતો. બાકી તો આ પાણી છે ને આપણે આથો નાખીને પછી મસાલો કરતા હોય ને ત્યારે જ આ પાણી મૂકી દેવાનું આપણે. તો હું પાણી ઉકળે ને ત્યાં આપણો મસાલો તૈયાર થઈ જાય, કારણ કે આથામાં પછી આપણે જે સોડા નાખ્યો હોય ને ઝાઝી વાર નહીં રહેવા દેવાના, 2-5 થાળી જે થાય ને ફટાફટ આપણે મૂકવા મળે. તો કાંઈ નહીં, ફૂલ ગેસે પાણી મૂકી દીધું છે. પાણી આપણું હમણાં થઈ જાય મસ્ત. ત્યાં સુધી હું થાળીમાં તેલ લગાવી દઉં. થાળીમાં તેલ છે ને થોડુંક વધારે પૂરતી લગાવવાનું, કારણ કે આપણે dhokla છે ને ઉસળવામાં સારું રહે. તો મસ્ત તેલ લગાવી દઉં હું. આ રીતના આંગળી વડે આખી થાળીમાં પાથરી દઉં. કાંઈ નહીં, આપણે તેલ ને એવું લગાવશું અને થાળી ભરશું ને કે આપણે પાણી મસ્ત ઉકળી જાય, કારણ કે જો આસી ઓલી કઢાઈ છે કે ને એટલે ફટાફટ ઉકળવા મળે. તો આથો તો બહુ મસ્ત આવ્યો છે આપણો હાવ. આ રીતના થાળી ભરી લઈ હું. આમનામ જ નાખી દઉં તો નહીં સારું? આ એક ચમચે ચમચે ક્યારે હું નાખી રહી, કાંઈ નહીં, આમનામ જ લઈ લઉં. આ રીતના મસ્ત થાળી ભરી દીધી આપણે. આ રીતના મસ્ત સેટ કરી દેવાની. હવે આપણે પાથરી દીધા, હવે મૂકી દેવું. પાણી આપણું તો ઉકળવા જ આવી ગયું છે, ઘણું ખરું તો ઉકળી ગયું છે. આ રીતના પાણી ઉપર dhokla મૂકી દેવાના. હવે એનાથી મોટી ડીશ અથવા જે કોઈ પણ વસ્તુ હોય ને ઉપર ઊંધી ઢાંકી દેવાની. આ રીતના પેક કરી દેવું. ઉપર થોડોક વજન મૂકવાનો, વજન મૂકવા હાટુ હું લઈ લઈ ખાવણી. અમારે ખાવણી છે ને થોડીક વજનવાળી છે, તો જો આ ખાવણી લઈ લીધી છે આપણે માથે મૂકી દેવું, કારણ થોડોક વજન હોય ને તો વરાળ જાય નહીં આપણે. તો આ રીતના ઘણા ખરા ઢોકળિયામાંય બાફતા હોય, જે કોઈ ઢોકળી હોય ઢોકળિયામાંય બાફતા હોય, પણ અમે તો આ રીતના બાફીએ છીએ. થાળીમાં છે ને મસ્ત થાય. આપણે આ થાળી થાય ને કે આપણે બીજી થાળી પણ આપણે એ રીતના ભરી દેવાની. તો આમે તો હું તેલ લગાવી દઉં. તો આ રીતના બીજી થાળી પણ આપણે ભરી લેવું. આ રીતના બધા ઢોકળાને બાફી લેવું, મસ્ત બફાઈ જાય. તો જો આપણે મસ્ત એક ડીશ થઈ કે નહીં આપણે જોઈ લઈ. ગેસ કરી નાખશું ધીમો ધીમો ગેસ કરી અને પછી આપણે કપડું લઈ લઈશું. આ રીતના જોઈ લઈએ આપણે dhokla સેડા કે નહીં એમ, કારણ કે 5-7 મિનિટ થઈ ગઈ છે.
તો આપણા dhokla સડીને મસ્ત થઈ ગયા છે, આપણે શેક કરવાના છે. આ રીતના ચમચી વડે કે આપણે જોઈએ કે આ રીતના આપણું ઢોકળું આવતું નથી પાછું, એટલે મસ્ત સડી ગયા છે આપણા dhokla. જો સરસ સડી ગયા છે dhokla. તો આપણે ઢોકળાની થાળી કાઢી લઈએ. જો કેટલા મસ્ત બન્યા છે આપણા dhokla, સરસ છે ને. કઈ નહીં, આ રીતના ઓલી બે થાળી પણ બાફી લઉં, પછી આપણે વઘારવાના છે. તો ઢોકળામાં જો કોઈને લીલા મરચાં ઓછા ભાવતા હોય અને કોઈ હુકલ મરચું નાખવા માંગતા હોય તો જો આ રીતના આપણે થાળી ભરી લીધી અને આ લઈ લીધું છે આપણે લાલ મરચું. તો જો આપણે ઉપર લાલ મરચું નાખી દો. આ રીતના તમે લાલ મરચું પણ નાખી શકો. તો મસ્ત લાલ મરચું વેરી દઉં હું. અને લસણ વાળું નાખો, કારણ કે આપણે લસણ તો ખાંડીને નાખ્યું છે, લસણ વાળું મરચું નાખવું હોય તો પણ તમે નાખી શકો. તો આ રીતના કરી દઉં એટલે મસ્ત આ મરચાવાળા થઈ જાય, કારણ કે અમારે તો છોકરાઓ ખાય કે ને, એટલે મેં મોળા બે થાળી બનાવી અને એક થાળી આપણે તીખા બનાવી, કારણ કે તમને બતાવવાનું હતું કે આ રીતના તમે મરચું ઉપર સેટ કરી શકો એમ. તો ત્રણે ત્રણ થાળી dhokla બનીને મસ્ત થઈ ગયા છે બફાઈને. તો જો આ રીતના બફાઈને ત્યાં મસ્ત થયા છે આપણે. જો મસ્ત સરસ બફાઈ ગયા છે dhokla. આપણે પીસ પાડી લેવું. તો જો મસ્ત આપણે તેલવાળા કરતા જાવું અને આ રીતના બધા ઢોકળાને કાપી લેવું. જો આ રીતના મસ્ત પીસ પાડી લેવું. કેટલા સરસ આપણા dhokla બન્યા છે, એકદમ પોસા પોસા મસ્ત છાશે. સાયખા નથી હજી, મારે વઘાર કરવો છે, તમને વઘારનું તમને બતાવી દઉં હારો હોય. જો આ રીતના મસ્ત dhokla આપણે ત્યાં ઉથલી જશે. અને વઘાર માટે જો આપણે મીઠો લીમડો લીધો છે, રાઈ લીધું છે, રાઈ, મીઠો લીમડો અને થોડાક તલ લીધા છે અને ધાણા. તો હાલ આપણે કઢાઈમાં તેલ મૂકી દેવું. આ રીતના કઢાઈમાં તેલ મૂકી દેવું છે. તેલ આવે ત્યાં સુધીમાં આપણે ઢોકળાના પીસ બધા કાઢી લઈએ. એટલે બધાય મસ્ત તેલ નાખ્યું હતું ને વધારે, એટલે બધાય અલગ પડી ગયા છે. આ રીતના મસ્ત dhokla આપણે કાઢી લીધા. આ થાળીને પણ એ જ રીતના આપણે કાઢી લેવું. આ રીતના મસ્ત dhokla આપણા બધા નીકળી ગયા છે. બહુ મસ્ત ફૂલીને બહુ મસ્ત છે આપણે dhokla. ગરમા ગરમ તો એટલી ખાવાની મજા આવે ને, તો આ ગરમા ગરમ છે, બહુ મસ્ત મજા આવશે. આપણું તેલે આવી ગયું છે, વઘારે કરી નાખું. તો ત્રણેય થાળી મસ્ત થઈ ગયા છે. આપણે ગેસ કરી નાખશું ધીમો. વઘાર હંમેશા તેલ આવે પછી ધીમા ગેસે જ કરવાનો, કારણ કે તો આપણે રાઈ ને એવું બળે નહીં એમ. રાઈ નાખી દીધી,
આ બ્લોક્સ ને બે આવતા.
લીમડાના પાન, અને હવે નાખી દેશું આપણે તલ.
તલ નાખીને ઉપર ગમે છે ને થાળી બાળી ઢાંકી દેવાનું, તો છે ને વધારે ઉડે નહીં એમ. આપણો વઘાર થઈ ગયો છે રેડી. હવે અંદર dhokla નાખી દઈએ. તો જો આપણે dhokla મસ્ત વઘારી નાખ્યા છે, જો આ રીતના વઘારીને મસ્ત તૈયાર થઈ ગયા છે, મસ્ત વઘાર આવી ગયો ને. આ આપણે સખાડવાના છે બાને ને ફેનિલ ભાઈને સખાડી દઈ, કારણ કે ફેનિલને બહુ dhokla ભાવે છે, એટલે આપણે ફેનિલ ભાઈને dhokla સખાડી દેવું. તમારે dhokla ખાવા બી ગયા તૈયાર?
હા, હું બનાવ્યું.
હા.
dhokla બનાવ્યા?
વાહ.
ફેનિલને બહુ dhokla ભાવે.
ખાવા કેવાય.
હલો, મેં શાક.
સાખો ની કેવા છે એમ?
તમે સાથે
મસ્ત ના.
હે, તમારા બાઈ સાખે છે, બધા બેહી ગયા.
હલો, તમે ચાલો dhokla.
dhokla ખાવા પણ મસ્તીના dhokla થશે,
હારા બન્યા ને?
હા,
બહુ મસ્તીના. હાલો ફેમિલી, બધા dhokla ખાવા.
તો અત્યંતાબેન ફોન ઘુમાડવા માંડ્યા. દક્ષ કેવા બન્યા dhokla બટા?
મસ્ત બના.
હે, તો દક્ષ ની ભાવ્યા છે dhokla. તો સારું જો કે આપણે આવો રેસીપી વીડિયો બનાવ્યો છે, તો આજનો વીડિયો આપણે અહીં કરશું પૂરો. જો વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. અને ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો, તમારે બીજી કોઈ રેસીપી જોવી હોય તો કોમેન્ટમાં લખી નાખજો, રેસીપીનો વીડિયો આપણે બનાવશું. તો આજનો વીડિયો આપણે અહીં કરશું પૂરો. જય માતાજી, બાય બાય.